નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 15 વર્ષ કરતાં નાની સગીરા પર દુષ્કર્મના આરોપીને 20 વર્ષની કેદની સખત સજા ફટકારતી સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટ. વડોદરા જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકે 2023ની સાલમાં 15 વર્ષ કરતાં નાની ઉંમરની સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના બનાવમાં ભોગ બનનાર સગીરા સાથે આરોપીએ મોબાઈલ ફોન પર સંપર્ક બનાવી પ્રેમજાળમાં ફસાવી 14 વર્ષ અને 10 માસની સગીરાને પટાવી ફોસલાવીને ફસાવી વડોદરાના ગોલ્ડન ચોકડી પાસે આવેલ હોટલમાં લઈ જઈ સગીરા સાથે દુષ્કર્મ આચરેલ હતું. ત્યારબાદ આરોપીએ સગીરાને વડોદરા, અમદાવાદ, સુરત અલગ અલગ સ્થળે લઈ જઈ દુષ્કર્મ આચરેલ હતું. તેની ફરિયાદની પોલીસ તપાસ બાદ કોર્ટમાં ચાર્જશીટ દાખલ થતાં તેનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સી જી પટેલની ધારદાર રજૂઆત સાંભળી નામદાર પોક્સો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે દુષ્કર્મના આરોપી અશોક ઉર્ફે ભીમરાજ જાદવ, રહેવાસી પૂનમનગર, આજવા રોડ, વડોદરાના આરોપીને કસૂરવાર ઠેરવી 20 વર્ષની સખત કેદ તેમજ 50,000 રૂપિયાનો દંડ ફટકારેલ છે. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.